Praise the Lord, hallelujah. Good evening, સાંજની સલામ. કેટલી અદ્ભુત બાબત છે, નહીં? દિવસના અંત ભાગમાં ફરીને એકવાર આપણે તેમનું પવિત્ર નામ લેવાને માટે આપણે લોકો મળી શક્યા છે. પ્રભુનું પવિત્ર નામ લેવાને માટે આપણે ભેગા મળી શક્યા છે. પ્રભુની સ્તુતિ કરવાને માટે આપણે ભેગા મળી શક્યા છે. Hallelujah, praise the Lord. અને ખરેખર વાલા મિત્રો, આ ખાતરી છે, આ શ્યોરિટીથી એશ્યોરિટી છે કે તમે અને હું ઈશ્વરના બાળકો છે, જેમણે તમારું અને મારું રક્ષણ કર્યું છે અને સુંદર સાંજ બતાવી છે. આ સુંદર સાંજ એક યા બીજા કારણે, જુદા જુદા કારણોસર ઘણા બધા લોકો આનાથી વંચિત છે, પણ તમારા અને મારા ઈશ્વરે તમને અને મને આ સુંદર પળો દેખાડી છે, આ સુંદર સમય દેખાડ્યો છે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. Hallelujah, praise the Lord. હા, ખરેખર પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. Hallelujah, praise the Lord. વાલા મિત્રો, લગભગ ત્રણેક અઠવાડિયા જેવું થઈ ગયું હશે આપણે ક્રિસમસને મનાયા નહીં, અને હજુ પણ ખુશી છે. એ પળોને આપણે યાદ કરી રહ્યા છે, આનંદ અનુભવી રહ્યા છે, આગળ વધી રહ્યા છે. અને હવે થોડા સમયની અંદર જ ફરીને એકવાર આપણે એ 40 દિવસોમાં આપણે પાછા જવાના છે, નહીં? 40 દિવસના ઉપવાસને આપણે એ સમયને, પીરિયડને, પ્રભુએ જે ઉપવાસ કર્યા એને યાદ કરીને અને એ અઠવાડિયું અને બધી બાબતોમાં આપણે ફરીને એકવાર જનાર છે. અને ખરેખર આ ગયા વર્ષે પણ આ બધી બાબતો આપણે યાદ કરતા હતા અને ગયા વર્ષે આપણે કહેતા હતા કે આપણે જાણતા નથી, પણ આ વર્ષે પણ આપણે એવું કહી શકીએ છીએ કે આવનાર સમયને આપણે જાણતા નથી. હવે આપણે સતત તૈયાર રહેવાનું છે. હાલેલુયા. કન્ટિન્યુઅસ. આપણું કશું જ આ પૃથ્વી પર નથી. જે કંઈ છે એ બધું આકાશમાં છે, વાલા મિત્રો. હાલેલુયા. આપણે જાણે કે અહીંયા પૃથ્વી પર એક પ્રવાસી છે, આપણે એક મહેમાન છે. પાઉલ કહે છે કે તમારી અને મારી નાગરિકતા તો સ્વર્ગમાં છે, આકાશમાં છે. Hallelujah, praise the lord. અને માટે આપણે વિશેષ આપણા આત્મિક જીવન માટે પણ આપણે સજાગ રહીએ. જેમ આપણે આપણા પૃથ્વી પરના જીવનને માટે આપણે બધી વ્યવસ્થાઓ કરી છે, આપણા માટે, આપણા બાળકો માટે અને એમના ભવિષ્ય માટે, એમ આપણે પણ જે પૃથ્વી પરનું જીવન છોડીને આપણે જ્યાં જવાનું છે હંમેશાને માટે રહેવાના માટે, હે ને, પૃથ્વીનું ઘર છોડીને, ધરણીનું ઘર છોડીને આપણે આભે જવાનું છે. સુંદર ગીત આપણે ગાઈએ છીએ અને એ ગીત પ્રમાણે અને જેમ પાઉલ કહે છે એમ આપણે જ્યારે જવાના છે અને પ્રભુ કહે છે, હું તમને લેવાને માટે આવીશ, અને જ્યારે આપણે તેમની સાથે જવાનો સમય આવી રહ્યો છે ત્યારે આપણી જાતો તરફ આપણે દ્રષ્ટિ જરૂર જરૂર અને જરૂર રાખીએ. પ્રભુ ઈસુ એમના કથનમાં એક જગ્યા પર કહે છે કે માણસોને ઠામ છે પણ લોકડાને ઠામ છે, પણ માણસના દીકરાને માથું ટેકવાને માટે જગ્યા નથી. અને જુઓ, જ્યારે પ્રભુનો જન્મ થયો ત્યારે ગંદી ગભાડમાં હતા, એમને માટે કોઈ જગ્યા હતી નહીં. પછી તમે જુઓ કે એમનું કોઈ પરમેનન્ટ રેસિડન્સ ન હતો. 33 વર્ષના જીવનની અંદર એમણે ઘણી બધી સફર કરી. 3.5 વર્ષની સેવામાં તેમણે યરુસાલેમ અને ગાલિલ અને બધા ઘણા બધા શહેરો અને ઘણા બધા ગામોની આસપાસ તેમણે સફર કરી. Hallelujah, praise the Lord. જાનવર પણ પોતાનું હતું નહીં. જ્યારે યરુસલેમમાં પ્રવેશ કરે છે ત્યારે એ પણ બીજાનું. પાસખા ખાવાની રૂમ પણ એમની પાસે હતી નહીં, એ પણ કોઈએ આપી. Praise the Lord. અને જ્યારે તેઓ વધસ્તંભ પરથી તેમને ઉતારવામાં આવ્યા ત્યારે પણ તેમને મૂકવાના માટે કબર નથી. અને આપણે જાણીએ છીએ કે અરિમથાઈના યુસુફની કબરમાં તેમને મૂકવામાં આવે છે. તેમનું પોતાનું કંઈ ન હતું, પણ સર્વસ્વ જાણે તેમનું પોતાનું હતું. આપણે આજે તેમના પોતાના લોકો છે. પ્રભુ લુક 18ની અંદર કહે છે, તમે જોજો ત્યાં આગળ કે જ્યારે માણસનો દીકરો આવશે ત્યારે શું એને વિશ્વાસ જડશે? અને હવે આપણે એ પ્રશ્નનો જવાબ બનવાનું છે કે જ્યારે પ્રભુ એમના પસંદ કરેલાઓને શોધે ત્યારે તમે અને હું ત્યાં દેખાઈએ, વાલા મિત્રો. Hallelujah, praise the Lord. તમે અને હું એ સમયો દરમિયાન આપણે દેખાઈએ. પ્રભુની પસંદગીના ધોરણ પ્રમાણે આપણા જીવનો હોય અને આપણે ઉચકાઈ જઈએ. Hallelujah, praise the Lord. અને ગજબ એ રેપ્ચરનો સમય ગજબ છે, આપણે કલ્પના કરી શકતા નથી. એ કાલે પણ હોય, આજે પણ હોય, સૂતા પણ હોય, સવારે પણ હોય, ગમે ત્યારે હોય. We don't know. આપણે કંઈ પણ જાણતા નથી. પણ વાલા મિત્રો, આપણે એટલું જાણીએ છીએ કે તેઓ ખચિત આવવાના છે.
સમય નથી જાણતા, દિવસ નથી જાણતા, તારીખ નથી જાણતા, પણ આવવાના છે. પહેલાંના જમાનામાં જ્યારે તમે જુઓ તો જ્યારે હું નાનો હતો ત્યારે આવા કોઈ મોબાઈલ ફોન હતા નહીં. બહુ બહુ સામાન્ય, બહુ જ, ક્ષમા કરજો, બહુ જ પૈસાદાર અથવા ગવર્મેન્ટ સ્થળ પર રિંગવાળા કાળા મોટા બહુ ભારે ટેલિફોન હોય, રિસીવર પણ બહુ ભારે હોય અને તારે તાર બંધ થઈ ગયો, પોસ્ટકાર્ડ હવે ચાલતા નથી. અને એવા સમયની અંદર લોકો જ્યારે મહેમાનોની રાહ જોતા હોય, મળ્યા હોય ત્યારે કીધું હોય અથવા ટપાલ લખી હોય કે ફલાણી ફલાણી તારીખે હું આવવાનો છું, આવીશ. તો આપણે સવારથી આપણું ઘર સરસ ચોખ્ખું રાખીએ, વ્યંજનો બનાવીએ અને આપણે રાહ જોતા હોય. એમણે કહ્યું છે આવવાના છે. હાલેલુયા. કેમ કે એ સમયના ટ્રાન્સપોર્ટેશન અને એ સમયમાં એવું કોઈ એ હતું નહીં કે જેના દ્વારા તત્કાળ ખબર પડે કે આવનાર વ્યક્તિ હજુ કેટલે છે. અત્યારે તો મોબાઈલ ફોન પર આપણે ફોન કરીએ, કેટલે પહોંચ્યા? તો કે ભાઈ આ ચોકડી પર છું, અહીંયા છું, ફલાણી જગ્યા પર છું, બસ આવી જ ગયો, અહીંયા જ છું, રસ્તામાં જ છું, આપણને જવાબ મળે છે. પણ આપણે એ સમયમાં કેવી ધીરજથી રાહ જોતા હતા. અને આ પણ એવો એક સમય છે કે જ્યારે આપણે પ્રભુની ધીરજથી રાહ જોવાની છે. આવવાનું કહ્યું છે એટલે ખચિત આવશે. ઘણીવાર મહેમાનો આવવાના હોય, ના આવે, ખાવાનું બગડે, એવો પ્રસંગો ઘણા બધાના ત્યાં બન્યા હશે. કંઈક એવી બાબત બની ગઈ, બીમાર થઈ ગયા, પાછળથી ટપાલ બીજા દિવસે મળે કે તેઓ બીમાર થઈ ગયા છે. ઘણીવાર માઠા સમાચારનો પણ તમને ટપાલ મળી હશે, તમે એવું જોયું હોય. પણ આ તો આપણા ઈશ્વરની આવવાની વાત છે વાલા મિત્રો. પ્રભુના રાહ જોવાની વાત છે. ઉઠીએ, તૈયાર થઈએ, બેઠા થઈએ અને સર્વ પ્રકારની આળસ આપણામાંથી કાઢી નાખીએ. હું ઘણીવાર આજે પણ મારા મિત્રો સાથે વાત કરતો હોઉં, પ્રાર્થનાના મિત્રો, મારી ટીમ કે મારા કુટુંબીજનો સાથે કે સોરી, હું આળસુ થઈ ગયો છું, મને એવું લાગે છે મારે એ આળસ છોડી દેવાની છે. અને મનમાં તરત બોલું કે આળસ એ જીવતા મનુષ્યોની કબર છે.
નીતિ વચન પણ એ પ્રમાણે કહે છે. આળસ છોડી દેવાની છે અને આળસુ ન બનતા આપણે બધા સજાગ બનીએ અને તત્પર રહીએ, કેમ કે ઘડી અને વેળા તમારામાંથી કે મારામાંથી કોઈ જાણતો નથી. હાલેલુયા. પ્રભુના આવા દિવસ સુધી આપણે બધા જ સજાગ રહીએ. અંત સુધી જે ટકશે એ તારણ પામશે. હાલેલુયા. એ બાબતોને યાદ કરીને આપણે પાછા ફરીએ અને પ્રભુ સાથે નવેસરથી જોડાઈ જઈએ. નાની પ્રાર્થનામાં ભાગ લઈએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ, કે આજે ફરીને એકવાર પ્રભુ, તમે દિવસના અંત તરફ પ્રભુ, તમે અમને અમારી દિવસની સફરમાં અમારી સાથે રહીને અમને મદદ કરીને સાંજની તરફ દોરી લાવ્યા છો, ત્યારે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ વાલા પ્રભુ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ, જેમ પ્રભુ તમે દિવસે અમારી સાથે હતા, હવે એમ જ આગળના સમયમાં તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો અને ખાસ પ્રભુ અમને આ દિવસ પૂરો કરવામાં મદદ કરો. અને પ્રભુ, હજી પણ જે કામો અમારા અધૂરા છે પ્રભુ, મહેનત કરી છે પ્રભુ, પ્રાર્થના કરી છે પ્રભુ, અને પ્રભુ જરૂરિયાતો છે, જરૂરી છે, એ પ્રમાણે બનવું, એ પ્રમાણે થવું અને એ પ્રમાણે મેળવવું અમારા માટે ખૂબ અગત્યનું છે પ્રભુ. તો પ્રભુ, તમારી કૃપા દ્રષ્ટિ એ સર્વ લોકો પર, અમારા પર, આ સંગતમાં છે તેમના પર અને જેઓ વિશ્વાસ કરશે દરેકના જીવનમાં એ જ પ્રમાણે બનો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તમારી આગળ જ્યારે અમે નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ તમારી મોટી દયા, કૃપા, કરુણા અમારા પર, અમને નવો ને તાજો સ્પર્શ આપો, અમને શુદ્ધ કરો, પવિત્ર કરો, અમારા પાપોની માફી અમને આપો અને અમારી તૈયારીઓ પ્રભુ સંપૂર્ણ હોય. અને જો કોઈ હજી પણ અમે કાચા છે પ્રભુ અમારી તૈયારીઓમાં, તો પવિત્ર આત્માના સામર્થ્ય દ્વારા પ્રભુ તમે અમને તૈયાર કરો, બેઠા કરો. તમારા સેવક સેવિકા દ્વારા સમજણ આપો, બુદ્ધિ આપો, જ્ઞાન આપો, ડહાપણ આપો પ્રભુ, દોરવણી આપો અને પ્રભુ અમે છેલ્લા દિવસે ઉંચકાઈ જઈએ એવું તમે થવા દેજો. વિશેષ પ્રભુ, જેઓ પ્રભુ તમારું નામ વહેંચી રહ્યા છે અને હજી ઘણા બધા લોકોને તમારું નામ મળ્યું નથી, ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે ઘણા બધા લોકોનો બચાવ થાય, નાશમાં ન જાય પ્રભુ, તેમનો બચાવ થાય. તમે ખ્રિસ્ત, તમે પ્રભુ અને તમે દેવના દીકરા છો એવો સ્વીકાર કરે પ્રભુ. તારણ તમારાથી છે પ્રભુ, તારણનો દરવાજો, બારણું તમે છો પ્રભુ, પાપોની માફી તમારાથી છે પ્રભુ. આ સારી બાબતો તેઓ સુધી પહોંચે, તેઓનું જીવન બચી જાય એવું તમે થવા દેજો પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારી તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય વહેલું આવો અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલે, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો. હા પ્રભુ, જેઓ માંદા છે તેમને પણ અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. જે તે રોગો તેમના શરીરમાં છે, કેન્સર પણ છે પ્રભુ, અને અથવા તો પ્રભુ તેમના શરીરની અંદર પ્રભુ કોઈક એવી બાબતો છે પ્રભુ, કોઈક એવી બીમારીઓ છે કે જે પ્રભુ ડૉક્ટરોના હાથની નથી, ત્યારે પ્રભુ અમે વિનંતી કરીએ છીએ, એવી સઘળી પ્રકારની બીમારી જો કોઈ હમણાં વિશ્વાસ કરે તો પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર બુલંદ નામમાં તેમાંથી તેમને સાજાપણું મળે. અને પ્રભુ, માણસોથી નહીં પણ સાજાપણું તમારાથી છે, પોતાના વિશ્વાસ કરવાથી અને પ્રભુ અમારા વિશ્વાસથી બોલવા દ્વારા પ્રભુ તમારો મહિમા થાય ને એ પ્રમાણે બને એવું તમે થવા દેજો. અને સઘળામાં માન અને મહિમા કેવળ તમને, તમને અને તમને હો, અને તમારા નામમાં સઘળા સાજાપણું પ્રાપ્ત કરે એવું થવા દો. સર્વ પ્રકારના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને પ્રભુ તમે ખાલી જ કરજો. જેઓ કારાવાસમાં છે એમાંથી પણ તમે તેમને બહાર લાવજો પ્રભુ. જે દરેકના નોકરી, ધંધા, રોજગારને આવકના સાધનોને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. જેમની પાસે કોઈ આવકના સાધન નથી અથવા પ્રભુ રોજગાર કે નોકરી નથી, તમે તેમને પૂરો પાડજો પ્રભુ. દરેકને લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. વિદેશ જવાના માટેના તેમના સઘળા પ્રયત્નો અને તેમના રસ્તાઓ અને તેમના પ્રયાસો, તેમના આયોજનને તમે પુષ્કળ આશીર્વાદિત કરજો પ્રભુ, અને તેઓ સફળ થાય અને ટૂંક સમયમાં તેઓ દેશ વિદેશની અંદર જ્યાં જવું છે ત્યાં જઈ શકે, ભણવા માટે, નોકરી કરવા માટે, હંમેશા માટે રહેવા માટે, એવું તમે થવા દેજો. જુદી જુદી પરીક્ષાઓ જે આપી રહ્યા છે, આઈએલટીએસના બેન્ડ માટે પ્રભુ, બોર્ડ માટે, એજ્યુકેશન માટે પ્રભુ, કે પ્રભુ ગ્રેજ્યુએશન માટે પ્રભુ પિતા, કે પ્રમોશન માટે, સેલેરી માટે, એ સર્વ પ્રકારની પરીક્ષાઓમાં તમે તેમને પાસ કરજો પ્રભુ, ઉત્તીર્ણ કરજો એવી પ્રાર્થના કરી છે. 10મા અને 12માના વિદ્યાર્થીઓ માટે વિશેષ પ્રભુ તમારી કૃપા માગી છે કે તેઓ તે પરીક્ષાઓ પાસ કરે અને તમારો મહિમા પ્રભુ પ્રગટ થાય એવું તમે થવા દેજો. સાથે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ તમારી સેવિકાના ખેતર માટે પ્રભુ, તેમાં રહેલા સર્વ પ્રકારના અવૈધ નામો પ્રભુ, જે કોઈ ભપકાદાર લોકોએ, ભપકાદાર જીવન જીવનાર લોકોએ પોતાના નામો અનીતિથી ઉમેરી દીધા છે પ્રભુ, ત્યારે પ્રભુ એ નામો દૂર કરો અને લુક 18 પ્રમાણે પ્રભુ તમારી સેવિકાને તેનો કબજો પૂરો પાડો. જેમને લોનની જરૂર છે લોન આપો, નાણાંની જરૂર છે નાણાં આપો પ્રભુ. તમારા એક સેવક અને સેવિકાને પ્રભુ પોતાનું ઘર વેચવાનું છે પ્રભુ. ઘણી બધી વાર સોદા થાય છે પણ શૈતાન પ્રભુ કાર્ય કરી જાય છે, ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ શૈતાનને તમે બાંધો, એ રસ્તાઓ પરથી એને પસાર ન થવા દો પ્રભુ. અને પ્રભુ તેના દૂતોને તમે પ્રભુ કંટ્રોલમાં લઈ લો પ્રભુ પિતા, અને મકાન વેચાઈ જાય પ્રભુ, એ પ્લોટ વેચાઈ જાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, તેમનું ભરણ પોષણ કરજો. અમારી પણ સેવા માટે તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ. આ વર્ષની શરૂઆતથી પ્રભુ જે કંઈ અમે મુશ્કેલીઓ, તકલીફો જોઈ રહ્યા છે પ્રભુ, એને તમે દૂર કરજો. મારા બંધ રસ્તાઓને ખુલ્લા કરજો. આર્થિક રીતે પ્રભુ તમે બેઠા કરજો કે જેથી કરીને પ્રભુ મિનિસ્ટ્રીના કામોમાં પ્રભુ કોઈ પ્રકારની અડચણો ના થાય ને તમારો મહિમા સતત પ્રભુ અમે પ્રગટ કરી શકીએ. હા, બુધવાર શુક્રવારની સંગતોને આશીર્વાદિત કરજો, રોજના રેકોર્ડિંગને આશીર્વાદિત કરજો. યુટ્યુબ, ફેસબુક, વોટ્સઅપ દ્વારા થતી અમારી સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. અમારા સતાવનારાના મન બદલજો અને ખાસ કરીને પ્રભુ, અમારા બંધ દરવાજા તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. અને જે છેલ્લી બાબત તમારી પાસે માગી છે પ્રભુ, એને પણ પ્રભુ તમે પૂરી પાડજો પ્રભુ. તમારા બાળકો નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા થાય, ઉછીનું આપનારા બને પ્રભુ અને શીર બને પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક સેવક સેવિકાને અને પ્રભુ અમારા જેવા નાના સેવકો અને મજૂરોને પ્રભુ તમે નોંધમાં લેજો અને તેમની સઘળી જરૂરિયાતો તમે પૂરી પાડજો. આગળના સમયમાં મારી સાથે રાત્રિમાં ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, પાપોની ક્ષમા કરજો અને નવી સવારમાં તમારું ભજન ગાન તેડી લેજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.